જય માતાજી બધાને. તો આજે છે ને હું આવી ગઈ છું એક સરસ મજાના નવા જ નાસ્તા કે રાતના ડિનર માટે parotha લઈને, જે એકદમ ટેસ્ટીની સાથે સાથે એકદમ હેલ્ધી છે. તો એના માટે સૌથી પહેલાં તો આપણે લોટ બાંધી લઈએ. તો અહીંયા મેં એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, એને આ રીતે ચાળી લેવાનો છે. અત્યારે તો જો મેં ફક્ત ઘઉંનો જ લોટ લીધો છે, તમે આમાં મલ્ટીગ્રેન પણ ઉમેરી શકો છો અને ઓટ્સનો ભૂકો કરીને પણ એ રીતે પણ એને હેલ્ધી કરી શકો છો. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને બે ચમચી જેટલું ફક્ત તેલનું અત્યારે હું મોણ ઉમેરી દઈશ. બહુ વધારે પડતું મોણ પરોઠાના લોટમાં નથી ઉમેરવાનું હોતું. અને ઘણા લોકો એ પણ કરતા હોય છે કે પરોઠાનો જે લોટ બાંધે ને એકદમ કઠણ બાંધે છે, એટલે પછી જ્યારે આ રીતે કઠણ લોટ બાંધશો ને તમે, તો જ્યારે parotha વણશો ને ત્યારે એમાં ક્રેક્સ આવશે. પરોઠાનો લોટ જ્યારે તમે સ્ટફિંગ ભરીને બનાવતા હોય ને ત્યારે ક્યારેય પણ કઠણ નથી બાંધવાનો હોતો. આપણે એકદમ સોફ્ટ જ લોટ અત્યારે બાંધવાના છીએ. તો થોડું થોડું પાણી લઈને જો મેં આ રીતે એકદમ સોફ્ટ લોટ બાંધીને રેડી કરી લીધો છે. ઉપરથી ફક્ત થોડું અમથું જ તેલ ઉમેરીને આપણે આ લોટને સરસ કેળવી લઈશું. અત્યારે તમે તેલનું મોણ નાખ્યું છે અને આમાં તમે બટર અથવા તો ઘીનું મોણ નાખશો ને તો પણ સ્વાદ સરસ આવતો હોય છે. તો આપણે આને ઢાંકીને સાઈડમાં મૂકી દઈએ અને લોટ રેસ્ટ થાય ને ત્યાં સુધી આપણે આપણું એકદમ ટેસ્ટી એવું સ્ટફિંગ બનાવી લઈએ. તો એના માટે એક પેનમાં મેં લગભગ ચારેક ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અહીંયા મેં એક નંગ જેટલી ડુંગળીને આ રીતે ચોપરમાં એકદમ ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. તમારી પાસે જો ચોપર ના હોય તો તમે આને ચીલી કટરમાં પણ એકદમ ઝીણી ઝીણી કરી શકો છો. પણ અહીંયા જે વસ્તુ લે ને એકદમ ઝીણું ઝીણું લેવાનું, કારણ કે પછી બહુ મોટું મોટું હશે ને તો જ્યારે આપણે parotha વણીએ ને ત્યારે parotha ફાટી જતા હોય છે. એટલે આ રીતે ડુંગળી અને આગળ આપણે જે વસ્તુઓ લેશું ને બધી જ એકદમ ઝીણી ઝીણી લેવાના છીએ. અને હવે આ ડુંગળી સરસ ટ્રાન્સપરન્ટ થઈ જાય અને સાઈડમાંથી તેલ દેખાવા માંડે ને એટલું એને સાંતળી લેવાની છે. તો અહીંયા લગભગ એકથી દોઢ મિનિટ જેટલું થયું છે અને જો ડુંગળી આપણી સરસ સંતળાઈ ગઈ છે. ડુંગળી સરસ સંતળાઈ જાય એટલે અહીંયા મેં બે નંગ જેટલા મીડિયમ સાઇઝના બટેકા લીધા હતા, એને મેં બાફીને આ રીતે મેશ કરી લીધા છે, એ આપણે ઉમેરી દઈશું. અહીંયા મેં બે મીડિયમ સાઇઝના જ બટેકા લીધા હતા અને ઠંડા થાય ને પછી મેશ કરવાના, જેથી એ ચીકણા ના પડી જાય. અને તમારે મેશ ના કરવા હોય તો તમે એને છીણીને પણ લઈ શકો છો, પણ એ વાતનું ધ્યાન રાખવાનું કે મોટા મોટા ટુકડા ના રહે, એકદમ છૂંદી આપણે એને નાખવાના છે. એકવાર બધું મિલાવી લઈ. અહીંયા મેં છે ને થોડી પૂર્વ તૈયારી કરીને રાખી છે.
અહીંયા મેં અડધી વાટકી જેટલા જે આપણા દેશી ચણા આવે ને એ લીધા હતા, એને મેં ઓવરનાઇટ પાણીમાં પલાળીને રાખ્યા હતા અને પછી સવારે એને પાંચથી છ વિસલ થાય ને એટલું સરસ બાફી લીધા છે અને વફાઈ જાય ને એટલે એનું પાણી જે એક્સ્ટ્રા હોય એ નીકાળી લેવાનું છે અને એને આ રીતે અધકચરા ક્રશ કરી લેવાના છે. સાવ પેસ્ટ જેવું નહીં કરી નાખવાનું, થોડા આખા પાખા રહેવા દેવાના, પણ બહુ વધારે મોટા પણ નહીં રાખવાના, અને તો જ્યારે આપણે parotha વણશું ત્યારે એ તૂટી જશે. અને સાથે એક વાટકી ભરીને એમાં હું ધાણા ઉમેરી દઈશ. એક નાનું મેં લવિંગિયું જે તીખું મરચું આવે ને એ આ રીતે ઝીણું ઝીણું સમારી લીધું છે, એ આપણે એમાં તીખાશ માટે નાખીશું. સાથે અહીંયા મેં અડધાથી પોણી વાટકી જેટલો ફુદીનો લીધો છે, એને પણ મેં એકદમ ઝીણો ઝીણો સમારી લીધો છે, એ આપણે ઉમેરીશું. અત્યારે આપણે શું બનાવી રહ્યા છે ખબર છે તમને? અત્યારે આપણે Panipuri paratha બનાવી રહ્યા છે, એટલે પાણીપુરીમાં જે ભરવાનો ચણા બટેકાનો મસાલો હોય એમાં અને પાણીમાં જે જે પણ વસ્તુઓનો ઉપયોગ થતો હોય ને એ બધી જ વસ્તુઓનો ઉપયોગ આપણે આ સ્ટફિંગમાં કરીને એકદમ ચટપટું એવું સ્ટફિંગ બનાવવાના છીએ. અને ઘરમાં મોટા ભાગે કોઈ એવું નથી હોતું કે જેને પાણીપુરીના ભાવે, નાનાથી લઈ મોટા બધાને આ ફ્લેવર ભાવતી જ હોય છે. તો એમાં આપણે છે ને એક ચમચી જેટલો અત્યારે મેં પાણીપુરી મસાલો લીધો છે એ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો લેવાનો છે. એક ચમચી ભરીને હું લાલ મરચું ઉમેરીશ. થોડું તીખું હું અહીંયા સ્ટફિંગ બનાવી રહી છું, જેથી parotha ખાવામાં વધારે ટેસ્ટી લાગશે. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. અહીંયા બટેકા બાફતી વખતે ને જ્યારે ચણા બાફે ને ત્યારે પણ મેં મીઠું ઉમેરેલું છે, એટલે મીઠું અહીંયા છે ને થોડું આપણે સંભાળીને ઉમેરવાનું છે. તો તમારા ઘરમાં આ રીતે નાસ્તામાં અથવા ડિનરમાં કયા કયા પરાઠા બને છે, તમારું નામ શું છે અને તમે લોકો ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છો એ મને કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો, જેથી મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છે. તો જો અહીંયા મેં સ્ટફિંગ સરસ મિક્સ કરી લીધું છે, ગેસ બંધ કરીને હવે આપણે આને પ્રોપર ઠંડુ થવા દેવાનું છે. જો ગરમ ગરમ સ્ટફિંગ ભરીએ ને પરોઠામાં તો parotha ફાટી જતા હોય છે, એટલે પ્રોપર સ્ટફિંગ ઠંડુ થાય ને પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા મેં સ્ટફિંગને ડીશમાં નીકાળી લીધું હતું, જેથી ફટાફટથી એ ઠંડુ થઈ જાય. અને બીજી તરફ જો આપણો લોટ પણ સરસ રેસ્ટ અપાઈને રેડી થઈ ગયો છે. આ જે સફેદ સફેદ ડોટ્સ આવ્યા છે ને એનો મતલબ છે કે આપણો લોટ એકદમ પરફેક્ટ બંધાણો છે, નથી તો વધારે ઢીલો કે નથી એકદમ કઠણ એ બંધાણો. હવે આ રીતે એક મીડિયમ સાઇઝનો લુવો લઈને આપણે પહેલાં નાની એવડી રોટલી વણી લેશું. હવે અત્યારે તો જો હું ગોળ જ આપણું પરોઠું બનાવી રહી છું, તમે આને તમારો મન ચાહો શેપ આપી શકો છો, તમે ત્રિકોણ પણ એને વણી શકો છો અથવા એક રોટલી ઉપર સ્ટફિંગ મૂકીને બીજી રોટલી એના ઉપર મૂકીને પણ તમે કરી શકો છો. અત્યારે હું નોર્મલ જે રીતે આપણે aloo paratha બનાવતા હોય ને એ જ રીતે આ parotha બનાવી રહી છું. તો સ્ટફિંગ છે ને સાવ ઓછું ઓછું નહીં ભરવાનું, ભરપૂર સ્ટફિંગ ભરવાનું, એટલે parotha જ્યારે તમે ખાશો ને ત્યારે બહુ જ મજા આવશે ખાવાની.
અને આ રીતે જો પરોઠાનો જે વધારાનો જે લોટ હોય ને નીકાળી લેવાનો છે. અને ઘણી વખત એવું થતું હોય છે કે આ રીતે જ્યારે આપણે પરોઠા બનાવીએ ને ત્યારે વચ્ચે છે ને લોટનો થોડો ભાગ વધારે આવતો હોય છે, જ્યાં સ્ટફિંગ નથી હોતું, એટલે વધારાનો લોટ નીકાળીને આપણે એને ઊંધું જ વણવાનું છે. અને જ્યાં આપણે સીલ કર્યું હોય ને એ ભાગે થોડું વેલણ વધારે દબાવવાનું. આ રીતે વણશો ને તો ક્યારેય એવું નહીં થાય કે વચ્ચે આપણને જે ફક્ત પરોઠું પરોઠું આવતું હોય ને એવું લાગશે. અને આ રીતે છે ને પ્રોપર પરોઠું વણી લઈ આપણે એને મેં તવો ગરમ કરવા મૂકી જ દીધો હતો, તો એમાં મીડિયમ ફ્લેમ ઉપર શેકવાનું છે. સાવ ધીમો પણ નહીં રાખીએ કે ના એકદમ આપણે એને ફાસ્ટ રાખીશું. એક તરફ થાય એટલે બીજી તરફ એને પલટાવી લેવાનું છે અને ઉપરથી હું બટર લગાવી લઈશ. બટરમાં આ પરોઠા શેકીએ ને ત્યારે આનો ફ્લેવર ખૂબ જ સરસ આવતો હોય છે. તેલમાં પણ સારો આવે છે, પણ બટર અને ઘીમાં જ્યારે પરોઠા શેકાય ને ત્યારે એની વાત જ અલગ હોય છે. બીજી તરફ પણ આપણે બટર લગાવીને એને મીડિયમ ફ્લેમ ઉપર ઉલટાવતા પુલટાવતા શેકતા રહેશું. મને થોડા બહારનું પડ ક્રિસ્પી હોય ને એવા પરોઠા ગમે છે, એટલે હું વારે ઘડીએ એને પલટાવીને સરસ ક્રિસ્પી એવું પડ કરી લઈશ. તો જો અહીંયા આપણા એકદમ ટેસ્ટી એવા Panipuri paratha બનીને રેડી થઈ ગયા છે. આ જ રીતે હું બાકીના બધા જ પરોઠાને રેડી કરી લઉં અને પછી આપણે એને સર્વ કરી લઈએ. તો આમ તો આ પરોઠા ખાવામાં એમને જ એટલા ટેસ્ટી લાગે છે ને કે એકલા જ ખાશો ને તો પણ ચાલશે, આની સાથે સર્વ કરવા કોઈ પણ વસ્તુની જરૂર નથી. અત્યારે આને છે ને હું દહીં સાથે સર્વ કરી રહી છું. તમે આને છે ને ગ્રીન ચટણી સાથે સર્વ કરશો ને તો પણ ખાવાની મજા આવશે. તો આજની મારી આ મહેનત કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો આ વીડિયો તમને થોડો ઘણો પણ હેલ્પફુલ થયો હોય ને તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. આમ પણ સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી જ છે, અને તમે જો કોઈ નવી રેસીપી શીખવા માંગતા હોય ને તો પણ મને કમેન્ટ કરીને કહેજો, હું ચોક્કસથી બનાવવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.